નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર.
સુરતમાં 5 વર્ષ ગુમ થયેલો બાળક પોલીસે રિવર્સ સીસીટીવી ચેક કરી શોધી કાઢ્યો. નવયુગ કોલેજની ગલીમાં માતા પિતા મજૂરી કામ કરતા હતા, ત્યાંથી ગુમ થયો હતો બાળક. અંદાજિત બપોરે 12 કલાકે બાળક ગુમ થઈ જતા પોલીસે પરિવારને જાણ કરી. ઘટનાને પગલે સુરતની રાંદેર પોલીસ દોડતી થઈ. 100થી વધુ સીસીટીવી કેમેરા કર્યા ચેક. બાળક માતા પિતા સાથે નોકરીની સાઇટ ઉપર હતો ત્યારે થયો હતો ગુમ. બાળક 7 કિલોમીટર જેટલું ચાલતા ચાલતા દૂર નીકળી ગયો, જ્યારે જયેશ નામક બાળકને પોલીસે 10 કલાકમાં ભારે મહેનતથી શોધી કાઢ્યો. રાંદેર પોલીસે સીસીટીવી અને જાહેરમાં લોકોને ફોટો બતાવી કરી હતી શોધ અને રાંદેર પોલીસે ક્ષેત્રપાળ દાદાના મંદિર પાસેથી બાળકને શોધી કાઢ્યો. બાળક ચાલતા ચાલતા થાકીને સૂઈ ગયો હતો. પોલીસે બાળકને પરિવારને સુપરત કરતા પરિવારે પોલીસનો આભાર માન્યો. Reporter Rajubhai Sukhadiya, News7India.